ઠાકોર મુ વેળાઈ માતા આઈ. આજ તો કદાચ મારો દેવનો જગત છે, આજ તો ખમાવાય, બીજી વાત ના હોય ભાઈ, મારા મું સધી આઈશું. પણ એક દાડો સમોર નતો, એને દાડે આ તેરે રંગરાશત ભાઈએ એક દાડો યા લોડવાડાના ગોમના શ્યામાળે મારા દેરાના ડંકા વાજી રહ્યા છે. પણ ઠાકોર કોઈ ના ભીનું પડ્યું છે તો તમારો વીર ભૂખ ભાજી નોખશે. એવી મોક મોડીના મોડાવની માતા કુસુ, પણ બરોબર ધૂણતી હશું તો તો કદાચ ભળ દે, કોકને દીકરાની ભૂખ છે તો કદાચ મોલક્ષી ગોગોળની સતી આવીશું. પણ એમ કોશું ઠાકોર ભળજો, આ ગરધણીના પરિવારમાં કોકને દીકરાની તો સમશે, કોકને ભૂખ છે, મોસતી આઈયા દુઃખદાર નજર ન મોડું તો મારું સધીનું આય ખોલા દીધા. પણ ગુનાઓ ભળ દે, તારી હવા શેર માટીની ભૂખ છે, હું સધી આઈશું. ગદાર રાવણામાં નજર મોડી છે અને મારા માતાના પ્રભુ કહી રહ્યા છે ભાઈ, હું માતા સધી આગળ બોલતી છું કદાચ. અન ગુના જા, તારા ખોળાનું પરમાન રહેશે એવા મારા માતાના પ્રભુ કે છે. અન બરોબર આ વીરના પ્રભુ કહેતા હશે, હું કમોડીના મોરડાની માતા ધૂણતી છું. તો બરોબર મારી વેળા લેના કદાચ દોરવાળા ઠાકોરના ઘેર ધૂણતી છું. તો જા ગુના, તારા ખોળાનું પરમાન રહેશે ને તને હા હોના જો દીકરો ના આલું તો મારું નામ કમોડીના મોરડાની માતા ના કહેવાય. એક દાડો બરોબર તારી નાભી રોઈ છે તો તારા નાભીની હાચી ખમા કહી તું વીર જોડે ન કહેવરાઈ દઉં તો મારું નામ ભગતની માતા ને કહેવાય. જા ગુના, મજા થઈ જાય મારા માતાના પ્રભુ કે છે. એવા મારા સધીના પ્રભુ બોલતા છે. અન જગતમાં કુદાડો રોતન સોના રાખશે છે તો કુદાડો સોના ના રાખો તો મારું નામ મોરડાની માતા ના કહેવાય ભાઈ. રબારી કોક કે અન બોલે પણ જો કદાચ રાવણામથી ગોચીને કદાચ જગ્યા ઉપર ના લાવો તો મારું નામ સધી ન કહેવાય ભાઈ. ઓ ભણદો, ચાર ભાઈ છો કે ત્રણ ભાઈ છો ઈ મને ખબર નથી. આ વીરને મોનતા હો એનો નાભીનો વળતો હોય પાવળિયા.